મજા માને તો અત્યારે ઉદયભાઈની સાથે જવાનો છું એમના ભાગીએ જ્યાં માંડવી આવી છે અને ઉદયભાઈ નવે નવી હમણાં સીબીઝેડ લઈ આવ્યા છે. લઈ લ્યો, કેમ છે, કાંઈ ઘટે તો હાકો ઉદયભાઈ. અને આપણે ઉદયભાઈ ભેગા એની વાડીએ જઈ આવીએ. અને મેં વિડીયો મૂક્યો એ પ્રમાણે 5 વાળી આંબલી મેં લઈ લીધી છે. અને આજ ઘેરે રહ્યા તો આજ આખો દી વરસાદ જ ના થયો અને કામે જાય તો વરસાદ થાય, એટલે જરાક ધ્યાન રાખજો મારા વાલા. તો આપણે ધંધુહર બાજુ જવાનું છે, તો હાલો ઝડપથી દિલા કાકાની વાડીએ ભાગીએ, ભૂમરો મારી લઈએ. તો આપણે છે ને વાડીએ અત્યારે જયંતિભાઈ જો હાથી હળ લઈને આવી ગયા હતા અને ઉદયભાઈને શીખવાડવાનું છે આપણે હાથી આજે.
આપણે
અરે ઉદય એમ થોડુંક આ લાગ્યા મારે, આમ જો તને શીખવાડે કઈ રીતે હોય, જો ખાલી ઊભું રહેવાનું હોય. હાલ હાલ, એમાં કાંઈ ન હોય,
હવરાઈ જાય તો
પણ એ ડ્રાઈવર ફેરા હે તાર ક્યાં ઉપાધિ છે. તો ઉદયભાઈ જો પેલી વખત હાથી ઉપર બેસે છે, ખડપિયા પકડી લે,
ઉભા રહેજો, ક્યાંક પડવું નહીં. હું આમાં
રાહ ના ખેસ તો રાહ છે એમ નામ રાખજે. તો જો ભાઈ ઉદયભાઈ પેલી વખત હાથી હાકે છે ભાઈ, કેમ બાકી એનો અનુભવ થતો છે, મજા આવેલા?
અરે આમાં હું તે કઈએ પડી જાય તો આમાં માથા તૂટી ગયા છે બાપુ.
માથા કાંઈ ન તૂટે, માથા શું તૂટે? તો ઉદયભાઈ જો <laughs> એટલામાં તો ઉદયભાઈ નું બસ થઈ ગયું યાર, કાંઈ દાંત વગરના નો થાય.
ઉભા રહેજો, ઉભા રહેજો ભાઈ, આવડું ભાગ્યો આ મામલા ના હાલે.
જોજે આ કેમ હાકે છે, એને પેલી વખત એને શીખવું તો હશે જ ને. તો તમે ખેતી કરો છો તો તમારે શીખવું જોઈએ ભાઈ.
તમને કેને જયંતિભાઈ શીખવાડ્યું?
<laughs> જયંતિભાઈ ને કોણ શીખવાડે, એને બાપા. તો આ માંડવી તમે જોઈ શકો છો ભાઈ, આ ઓરવેલી માંડવી છે અને એને જરાક ઓરવીને પાણી પાયું હોય ઈ અને વાવણીનું પાણી વરસાદનું, તો એ બે પાણી વહીધા છે, એના હિસાબે માંડવી પીળી પડી ગઈ છે. તો આપણે ઉદયભાઈને પૂછીએ. હે ભાઈ ઉદયભાઈ, હાથી હાંક્યું કેવું લાગ્યું?
અરે બાપુ, એમાં બીક બહુ લાગે.
કેમ બીક લાગે?
અરે આ ધંધા જ ન કરાય બસ.
તો પેલા બધા હાંકતા હોય તો એમાં બીક રાખ્યા જેવું કઈ છે નહીં ભાઈ. અને ઓલા જો આમ ઉથલ વરવા ગયા છે જયંતિભાઈ, અને અમારા પાડોશી જો સાગરભાઈ ને રાહુલભાઈ ને બે આમ ગાડી લઈને
એની માંડવી હોતે આમ આવી ગયો.
તો એની માંડવીએ ઘુમરો મારવા જ ગયા હતા.
આ સાગરભાઈ ની માંડવી આમ આવી.
ડાયરો રામ રામ જોઈ લ્યો તો જાય. તો મિત્રો એ માંડવી બહુ સારી છે અને આ બાજુની સીમ જ ભાઈ એવી રળિયામણી છે. એનું કારણ છે કે આ આખે આખો એરિયો છે ને ઊંચો છે, ધારની હારો હારે, એટલે આ એરિયામાં પાણી લાગવાની જરાય બીક જ નહીં, એક સેકન્ડ અહીંયા પાણી રીએ નહીં. એટલે પછી ટૂંકમાં આમ પૂરનું પાણી હોય, વરસાદનું તો ભર્યું રહે જરા જરા. એટલે ઓલા ભાઈ ઉથલ મારવા આમ ગયા છે, ઉથલ મારીને આવે પછી આપણે કંઈક આમ આગળ ઘુમરા મારીએ. મારા કાકાની તો ગામ વયા ગયા છે અને આપણે આમ જરાક આની વાડી અને પૂરાપુરા બાપાનું મંદિર છે એ બાજુ હાલ્યા જાય.
આમ જી આવીએ આપણે.
તો ભાઈ વાડીએ તમે વાત કરો ને તો એક ઓયડી છે અને બાજુમાં લીમડો છે, આ બાજુ એક પૂરાપુરા બાપાની ખાંભી છે અને અત્યારે આજુબાજુના બધા ખેતરોની અંદર હાથી હાલે છે, બરોબર છે. અને તમે જોઈ શકો છો અમારી સામેની સાઈડમાં પણ હાથી હાલે છે અત્યારે જો. અને વાદળછાયું વાતાવરણ મસ્ત છે અને વરાપાઈ નીકળી છે. વરસાદ જેવો તો આવીને વયો ગયો, તો બે છાંટા આવ્યા હતા બપોર વસારે. તો હવે ઉદયભાઈ આપણે શું કરવાનું છે?
ચા બનાવીશું હમણાં ઘડીક રે.
હે તો ઉદયભાઈ ચા પાય છે, હવે શું કરે?
ચા બનાવીએ ઘડીક રે.
તો પેલા ભઠ્ઠો તો કરો, ચાનો ટાઈમ તો થઈ ગયો. દૂધ છે કે નથી?
ઈ આમાં ફાફા મારવા પડે એમ.
પેલા ચેક કરી લઈ દૂધ છે કે નહીં. તો આપણા ઓલા હાથી હાળવાળા ભાઈ ઉથલ મારીને આવી ગયા છે, તમે જોઈ શકો છો જયંતિભાઈ. તો હાલો ચાની તૈયારી કરીએ કંઈક. જુગાડ કરેલો છે, તમે જોઈ શકો છો. સીધે સીધા લાકડા લેવા માટે વૈશમાંથી બારી જ કાઢ નાખી છે. જો ઉદયભાઈ ગયા, જો આ બારીએથી ડાયરેક્ટ અહીંથી હાંકી ખેંચી લેવાની અને ચૂલો અહીંયા સામો જ છે, હરગાવી અને સા પકે એટલી જ વાર છે, બરોબર છે. ટોપડીની બધો માલ સામાન અહીં પડ્યો છે અને ઓલા ભાઈએ વાંચી રાઈડ નાખી કે સા મૂકો એ તો ચાય બનાવ રે છોરે.
દૂધ કાઢ લે.
તો ફ્રીજમાંથી દૂધ કાઢી લ્યો તાજે તાજું, હજી જોઈને જ લઈ આવ્યા છે સીધે સીધું. હા તો ઝબલું નીકળ્યું, કાંઈ વાંધો નહીં, બોલવામાં શું જાય આપણા બાપાનું. ઉદયભાઈ સા પકવી નાખે એટલી વાર છે, દૂધ હેઠું પડ્યું છે અને માટી તૈયાર છે, ભઠ્ઠો હરગાવાની વાર છે. તો આપણે છે ને ભાઈ ભઠ્ઠા માટે જો ઉદયભાઈ રબડ હરગાવ્યા છે અને આઘા રાખજે સાંભળા બહાર નહીં આ ક્યાંક. કોઈ દી ભઠ્ઠો હરગાવ્યો? સાય પહેલી વાર મને એમ છે, એમ તો શોખીન તો છે, શોખીન સોપારીનો શોખીન વીરો રે, પણ આ તો ચાનો શોખીન છે. હવે ચા થાય એટલી વાર છે. તો હવે ચામાં મટીરિયલ નખાય છે, ભૂકી નાખી દીધી છે અને ઉદયભાઈ ખાંડ નાખે છે. હજી નાખ થોડીક, બસ બસ લે. પાણી નાખ્યું?
પાણી ન નાખવું હે?
હા પાણી થોડુંક નાખ, નકર એ તો બરી જાહે એટલું દૂધ તો. અને ઘાય ઘા કઈ નકર ભઠ્ઠોય બરી જાહે.
તો હવે ઉદયભાઈને પાણી નાખવાનું કીધું, પાણી ભરી લઈએ. બસ એટલું પાણી છે ને એમાં નાખી દે, હું કહું ત્યાં સુધી નાખ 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 નાખ, બસ. હવે છે ને એ ડબલું મૂકી દે. તો હવે છે ને હજી ક્યાં ધગે, હાથે મૂકી દે તોય વાંધો નહીં. આજ તો છોકરાને પ્રોપર ચા બનાવતા આપણે શીખવાડી દેવું છે, એટલે ભવિષ્યમાં બાઈ છે ને એમ કહે કે તમને કહો ચા મૂકો એટલે છોકરો ગાય કે ફટાફટ 180ની સ્પીડમાં ચા મૂકી દેવો જોઈએ મારા કલેજા. હવે ભઠ્ઠો કરી રાખ મારો ભાઈ. તો હવે ચા પાકે એટલી વાર છે, બાકી વાડીનો ચા અને વેરીને કરેલો ઘા નબળો ન હોવો જોઈએ મારા કલેજા. ચા પાકે એટલી વાર છે, પી નાખી એક એક અડારી. બે ઠેલી થઈ જાય આપણે. ચા પાકી ગયો છે, એક ઠેલીમાં જ કામ થઈ જાય આપણું, કઈ ટેન્શન નથી. પણ ચા પી લઈએ પેલા. તો ઉદયભાઈ ચા પાકી ગયો તો આવવા દ્યો આ બાજુ.
ભઠ્ઠામાં પકવવા દ્યો ભાઈ, નિરાંત રાખો તો
તો જો ભાઈ આ ભાઈ છે ને ભઠ્ઠામાં પકવવાનું કે, પણ એ ભાઈને ખ્યાલ નથી બહુ ભઠ્ઠામાં રાખવાથી ધુવાળો બેસી જાય ચામાં. તો અડારિયું ક્યાં?
અહીંયા રહી ગયો ને.
તો અહીંયા અડારિયું પડ્યું છે. ક્યાં જા છો ઓલા, આને સાફ કરી નાખ. તો ઘડીકમાં તો દેકારો દેકારો કરી નાખો ભાઈ.
ઓલી જ લઈ લે ને ભાઈ.
બીજી બદલાવી નાખવી.
હા.
હાલે એ કન ઘા કરે સૂટ ગાય. તો હાલો એક એક કડારી સા મારી લઈએ. નાખ મારો બાપુ વાળીનો સા ટેહડા વાળો. તો મિત્રો તમે મને કોમેન્ટમાં જણાવજો કે આપણો વ્લોગ તમને કેવો લાગ્યો. અને ભાઈ આજે મને ખૂબ મોજ આવી ગઈ, કારણ કે મેં પહેલી વાર બળદુની સાથે એમ કહેવાય ને કે જીવથી જીવ મળાવી અને ફોટા પાડ્યા. નકર એક સિંહ ને એક બળદ ને એ બધા આમ ભાઈડા સાપ નામ છે, ગોબા ઉપાડ લે બાપા ખીજાઈ જાય. તો મેન ઉદયભાઈ અને જયંતિભાઈ આજ મોજ કરી લીધી ફોટા પાડવામાં. અને મારી પાછળ તમે જોઈ શકો છો બાલોટમાં ભાઈ વરસાદ આખે આખો જો જુનાગઢ ઉપર બાલોટ એમ કહેવાય ને કે પાણીનો રેલો જાય ને એમ વયો ગયો છે. અને રેલો હોતે ગયો છે, 100%ની વાત છે. તો ઉદયભાઈ ગાડી લેવા માટે ગયા છે, ગાડી લઈ આવે એટલે આપણે ઘેરે ભાગીએ. એથી પહેલા તમે ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરી દેજો. આવા જ નાના નાના વિડીયો, શોર્ટ વિડીયો અને હાસ્યની સાથે આપણે તમને હરરોજ નવું નવું કન્ટેન્ટ પીરસતા રહીશું. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરી દેજો. બાકી દેશી વિડીયો જોવો હોય ને તો તો જરૂરથી તમે સબસ્ક્રાઇબનું બટન દબાવી જ દેજો, ભૂલતા નહીં. તો મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને રામ રામ.